બોર્ડમાં આવું છું. અહીં હું શબ્દ લખીશ. શું લખીશ? શબ્દો લખીશ. એ શબ્દ જે બાળકના આવડતા હોય એ ઓગળી ઊંચી કરશે. એને હું પૂછીશ કે આ શબ્દ કેવી રીતે વંચાય. ખબર પડી જાય? અને કોઈને ઊભું થવાનું નહીં, સાહેબ સાહેબ એવું કરવાનું નહીં. દરેકને હું પૂછીશ કે આ શબ્દ કેવી રીતે વંચાય. એક માત્રાવાળા શબ્દો આપણે એ લઈએ, જેના આવડે એ ઓગળી ઊંચી કરશે. આ શબ્દ તમારે વાંચવાનો છે, કેવી રીતે વંચાય? હાર્દિક વાંચે.
ટેબલ.
તે બ અને એક માત્રા વાળો શબ્દ કયો છે? એક માત્રા. બીજો શબ્દ વૈશાલી બેન વાંચશે. કે ત. હવે બે માત્રા વાળો હું શબ્દ અહીં લખું છું. બે માત્રા વાળા આપણે શીખવાડ્યા હતા, ખબર હે? કે કન બે માત્રા કઈ, ખન બે માત્રા કઈ, ગન બે માત્રા ગઈ, એવા શબ્દો આપણે શીખવાડ્યા હતા. તો અહીં લખું છું, તમારે વાંચવાનું છે. કઈ બોલો. રીનાબેન વાંચશે. કૈલાસ. હાલો, આગળનો શબ્દ વાંચશે અવનીબેન. અવનીબેન વાંચશે. આને શું કહેવાય? દરના કેટલા માત્રા છે? બે માત્રા છે. કેટલા છે? બે. દઈ નની અશ્વઈ ની ક, દૈનિક. વિપુલ વાંચશે. વૈ દ, વૈ દ. હવે કાનો માત્ર વાળા આપણે આવા શીખવાડ્યા, ખબર હે? કને કાનો માત્ર કો, ખને કાનો માત્ર ખો, ગને કાનો માત્ર ખો. હવે એવા શબ્દ જેને આવડે ઓગણતી કરો. જીયા. ગોલ. હાલો. આ શબ્દ જયવીરસિંહ વાંચશે. ખટારો. જો ખ ને કશું લાગ્યું નથી, કને કાનો લાગે ટા, રને કાનો માત્ર છે રો, એટલે ખટારો.
આ રમીનાબેન વાંચશે.
રોનક.
રોનક. આ રીતે શબ્દ વંચાય. આપણે ઘેર જઈને આવા શબ્દો લખવાના તમારા નોટબુકની અંદર, અને લખતી વખતે શું કરવાનું? વાંચવાના શબ્દો. એક શબ્દ બે ત્રણ વાર વાંચવાનો, તો જ આપણને શબ્દ વાંચતા આવડે.